હેલો ફ્રેન્ડ્સ, તો આજના વિડીયોમાં આપણે જોવાના છે કે આજે માર્કેટના ટાઈપ, એટલે કે ફોરેક્સ માર્કેટમાં આપણે જે ટ્રેડ કરતા છે તો પેરમાં અલગ અલગ ટ્રેન્ડ ચાલતા હોય, અપ ટ્રેન્ડ, ડાઉન ટ્રેન્ડ અને કન્સોલિડેશન ફેઝ. તો એના ત્રણ ટાઈપ જોવાના છે અને તેના પછી આપણે ચાર્ટ પર એના થોડા એક્ઝામ્પલ જોવાના છે. તો ચાલો આ વિડીયોને આપણે સ્ટાર્ટ કરીએ. એટલે તો જેમ કે તમે ચાર્ટ પર જોઈ શકો છો, ચાર્ટ પર જોવા પહેલાં આપણે થોડી વાત કરી લઈએ કે માર્કેટના ત્રણ ટાઈપ છે. એક તો ડાઉન ટ્રેન્ડ, બીજો છે અપ ટ્રેન્ડ અને એની વચ્ચે કેટલીક વાર માર્કેટ કન્સોલિડેટ કરે છે. જેવી રીતે તમને ખબર છે કે ફોરેક્સ માર્કેટમાં જ્યારે ડિમાન્ડ વધુ હોય તો માર્કેટ ઉપર જાય છે અને જ્યારે સપ્લાય વધી જાય તો માર્કેટ નીચે આવે છે. તો એવી જ રીતે કેટલીક વાર માર્કેટમાં પ્રાઇસ કન્સોલિડેટ કરતી હોય, એક જ રેન્જમાં એ મૂવ થતી હોય તો એને કન્સોલિડેશન ફેઝ કહેવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ, આ બે વચ્ચે જો માર્કેટ આવી રીતે કન્સોલિડેટ કરે તો એને આપણે કન્સોલિડેશન કહીશું. ઓકે, ચલો તો આપણે જોઈએ તો માર્કેટ સ્ટ્રક્ચર. તમને ખબર છે કે જે આપણી ટ્રેડિંગ સ્ટાઇલ છે એ માર્કેટ સ્ટ્રક્ચર પર ડિપેન્ડ કરતી છે. તો કેવી રીતે આપણે માર્કેટ સ્ટ્રક્ચરને ટ્રેડ કરી શકીએ એ પણ આપણે આ વિડીયોમાં આજે જોવાના છે. તો અહીંયા મેં થોડી પ્રાઇઝ એક્શન ડ્રો કરું છું કે જેના પરથી તમને ખ્યાલ આવશે કે માર્કેટ કેવી રીતે મૂવ કરતું હોય. તો અહીંયા તમે જોઈ શકો કે માર્કેટે સૌથી પહેલાં તો નીચેની ડાયરેક્શનમાં, એટલે કે ડાઉન ટ્રેન્ડમાં છે. અહીંયા માર્કેટ નીચેની ડાયરેક્શનમાં મૂવ કરતું છે. It means કે આપણે અહીંયા સેલના ટ્રેડ લઈએ તો એમાં પ્રોફિટ થવાની પ્રોબેબિલિટી સૌથી વધારે હોય. તો તેવી જ રીતે માર્કેટે પછી શું કર્યું? તો અહીંયા તમે જોઈ શકો કે અહીંથી કેટલાક ભાગમાં માર્કેટે કન્સોલિડેટ કર્યું કે જ્યાં આપણે બાય અને સેલના ટ્રેડ લઈએ તો આપણી પ્રોફિટ થવાની પ્રોબેબિલિટી ઓછી હોય, જો આપણે લોંગ ટર્મમાં ટ્રેડમાં રહીએ તો. અને ત્યારબાદ તમે જોઈ શકો કે અહીંથી માર્કેટે એક અપ ટ્રેન્ડમાં, તમને ખબર જ છે અપ ટ્રેન્ડ એટલે કે માર્કેટ જ્યારે ઉપરની બાજુ મૂવ કરે તો તેને અપ ટ્રેન્ડ કહેવાય, જેમાં આપણે એના ટ્રેડ લઈએ તો આપણી પ્રોફિટ થવાની પ્રોબેબિલિટી સૌથી વધારે છે. તો અહીંયા તમે જોઈ શકો કે જેવી રીતે તમને ખબર છે કે આપણે સપ્લાય અને ડિમાન્ડ ઝોનને કેવી રીતે આઈડેન્ટિફાઈ કરતા છે. તો આ ભાગમાં આપણે સપ્લાય ઝોન, તમને ખબર જ છે કે જ્યારે માર્કેટ ડાઉન ટ્રેન્ડમાં હોય તો માર્કેટ સપ્લાય ઝોનમાંથી સારા એવા ટ્રેડ આપતું હોય. તો અહીંયા તમે જોઈ શકો કે આવી રીતે આપણે અહીંયા સપ્લાય ઝોન ડ્રો કરીને સારું એવું પ્રોફિટ બુક કરી શકીએ. કેવી રીતે? તો આપણી સ્ટ્રેટર્જીનો યુઝ કરીને. અને કેટલાક લોકો સપોર્ટ એન્ડ રેઝિસ્ટન્સનો ઉપયોગ કરે છે, તો એ પણ એનાથી પણ પ્રોફિટ થાય છે. માર્કેટમાં 100 different type of strategy છે, એમાંથી આ એક છે. આનો ઉપયોગ કરીને પણ આપણે પ્રોફિટ કરી શકીએ છીએ. તો હવે આપણે થોડા લાઈવ એક્ઝામ્પલ જોઈ લઈએ કે માર્કેટમાં ડાઉન ટ્રેન્ડ, અપ ટ્રેન્ડ અને કન્સોલિડેશન ફેઝ કેવા દેખાય છે. જેવી રીતે અહીંયા તમને મેં ડ્રો કરીને બતાવ્યું, તો એક ખાલી સમજવા માટે ડ્રો કરીને બતાવ્યું. તો આની જગ્યાએ હવે આપણે જોઈશું થોડાક એક્ઝામ્પલ કે જેના પરથી આપણે સમજી શકીએ કે માર્કેટમાં કેવી રીતે આ અપ ટ્રેન્ડ, ડાઉન ટ્રેન્ડ અને કન્સોલિડેશન ફેઝ દેખાતા હોય. તો અહીંયા તમે આ પ્રાઇસ એક્શનને જોઈ શકો કે થોડું આપણે અહીંયા તમે આ ભાગમાં તમે જોઈ શકો કે માર્કેટ કન્સોલિડેશન ફેઝમાં છે. અહીંયા આપણે અહીંયા એક લાઇન બનાવીએ અને આ ભાગમાં એક લાઇન બનાવીએ તો માર્કેટ આ રેન્જની અંદર જ મૂવ કર્યા કરે. તો આને કહેવાય એક કન્સોલિડેશન ફેઝ, કે આ કન્સોલિડેશન ફેઝને પણ આપણે ટ્રેડ કરી શકીએ. પણ કેવી રીતે? ફોર એક્ઝામ્પલ, મારી રેન્જ ક્યાંથી ક્યાંની વચ્ચે છે એ મને ખબર પડી ગઈ, તો I can buy with, અહીંયાથી આપણે બાય કરી શકીએ and then where market come to this area આપણે માર્કેટને સેલ કરી શકીએ. તો આવું શોર્ટ ટર્મ માટે આપણે અહીંયા ટ્રેડ કરી શકીએ. પણ આમાં જ્યારે માર્કેટ આ ઝોનમાં આવતું હોય ત્યારે આની આજુબાજુ માર્કેટમાં તમને મેં લિક્વિડિટીના કોન્સેપ્ટ સમજાવવાવાળા વિડીયોમાં તમને કીધું હતું કે જ્યારે માર્કેટ કોઈ જગ્યાએ સપોર્ટ લે છે, ફોર એક્ઝામ્પલ આ રેન્જ છે, તો રેન્જમાં લિક્વિડિટી આ બંને બાજુ હોય છે. તો જો જ્યારે માર્કેટ આ ભાગમાં આવ્યું તો અહીંયા બધાના સ્ટોપ લોસીસ હોય છે. તો માર્કેટ શું કરે છે? ફોર એક્ઝામ્પલ, અહીંયા મને કોઈ સારો એવો ટ્રેડ મળ્યો અને મેં લીધો, તો માર્કેટ શું કરશે કે ઉપરના ભાગમાંથી જે પણ સ્ટોપ લોસીસ છે એમને લેવા માટે મોટી સ્પાઇક આપશે અને તેમાં આપણો ટ્રેડ કાઢી દેશે અને પછી એની એકચ્યુઅલ ડિરેક્શનમાં મૂવ કરશે. તો એના માટે આપણે શું કરી શકીએ કે આ ભાગમાંથી આપણે કોઈ આપણી એવી સ્ટ્રેટર્જી ડેવલપ કરી શકીએ કે વન્સ માર્કેટ એકવાર માર્કેટ અહીંયાથી સ્પાઇક કરી દે અને પછી જ્યારે કન્ઝર્વેટિવ ટ્રેડ આની નીચેથી મળે તો એ ટ્રેડ આપણે લઈ શકીએ. ક્યાં સુધી? આ ભાગમાં આવે ત્યાં સુધી. હવે આપણે શું કરીએ કે આ ડેલીની ટાઈમ ફ્રેમ છે, તો આપણે થોડું શું કરીએ કે થોડું આપણે આનાથી નાની ટાઈમ ફ્રેમમાં આવી જઈએ કે જેથી આપણે આને ટ્રેડ કેવી રીતે કરી શકીએ તે આપણે જોઈ શકીએ. તો જ્યારે આપણે નાની ટાઈમ ફ્રેમમાં એન્ટર કરીએ તો આપણને એકદમ વધારે ડિટેલ જોવા મળશે. ફોર એક્ઝામ્પલ, અત્યારે તમે જોઈ શકો કે અહીંયા તમે જોઈ શકો કે માર્કેટ અહીંયાથી આ ભાગમાંથી એક અપ ટ્રેન્ડમાં તમને દેખાતું હશે. એક વસ્તુ તમે ધ્યાન રાખો કે માર્કેટ આર ફ્રેક્ટલ. માર્કેટમાં જે વસ્તુ ડેલીમાં થતી હોય એ જ વસ્તુ એક મિનિટની ટાઈમ ફ્રેમમાં થતી હોય છે. જે વસ્તુ ડેલીની ટાઈમ ફ્રેમમાં થતી હોય એ સેમ વસ્તુ એક મિનિટની ટાઈમ ફ્રેમમાં પણ થતી હોય. માર્કેટ ડેલીમાં ડાઉન ટ્રેન્ડમાં છે તો માર્કેટ એક મિનિટમાં પણ એ ડાઉન ટ્રેન્ડમાં રહેશે. પણ કેવી રીતે? ફોર એક્ઝામ્પલ, મારો આ એક સ્વિંગ છે ડેલીનો, તો આપણે જ્યારે 4 આવરમાં જઈશું, એક થોડું વધારે સારી રીતે તમને સમજાવું તો ફોર એક્ઝામ્પલ, હું અહીંયા થોડી લાઈન બનાવી દઉં છું. આ મારી પાસે ચાર અલગ અલગ ટાઈમ ફ્રેમ છે. ફોર એક્ઝામ્પલ કે આ મારી ડેલીની ટાઈમ ફ્રેમ છે, આપણે અહીંયા લખી દઈએ ડેલી. મારી ડેલીની ટાઈમ ફ્રેમ છે અને આ છે મારી 4 કલાક, 4H, हमारी 4 કલાકની ટાઈમ ફ્રેમ છે. એન્ડ ये वाली टाइम फ्रेम है हमारी 15 મિનિટ, 15 મિનિટ, ये વાલી 15 મિનિટ કી है. અને આ જે લાસ્ટવાળી છે આ આપણી 1 મિનિટની ટાઈમ ફ્રેમ છે. તો હવે જે માર્કેટ છે, માર્કેટ ફ્રેક્ટલ છે. ફ્રેક્ટલનો મતલબ શું થાય કે માર્કેટમાં જે વસ્તુ ડેલી વીકલીમાં થતી છે એ જ વસ્તુ 4 આવરમાં બી થશે, એ જ વસ્તુ 15 મિનિટમાં પણ થશે, એ જ વસ્તુ 5 મિનિટ 1 મિનિટમાં પણ થશે. તો એને જે મોટી ટાઈમ છે ફ્રેમ છે એમાં આપણને ઓછી ડિટેલ જોવા મળશે. ફોર એક્ઝામ્પલ, આપણને ડેલી છે, ડેલીમાં માર્કેટ આવી રીતે દેખાતું છે. ફોર એક્ઝામ્પલ, મારો આ એક સ્વિંગ હાઈ છે અને આ સ્વિંગ લો છે ડેલીનો. તો જ્યારે આપણે એને 4 આવરમાં જોઈશું તો આપણને અહીંયા એકથી વધારે સ્વિંગ દેખાશે અને થોડું વધારે ડિટેલમાં દેખાશે. અને હજુ 15 મિનિટમાં જઈશું તો આપણને એનાથી વધારે સ્વિંગ દેખાશે, થોડા ટ્રેન્ડ પણ થોડા આમ ચેન્જ થયેલા દેખાશે. અને 1 મિનિટમાં જઈશું તો એ બહુ જ નાની નાની ડિટેલ, બહુ નાની નાની ડિટેલ આપણને દેખાશે. તો માર્કેટ ફ્રેક્ટલ છે. માર્કેટમાં જે ટાઈમ ફ્રેમ નાનીમાં નાની ટાઈમ ફ્રેમમાં થતું હોય એ મોટામાં મોટી ટાઈમ ફ્રેમમાં જ થતું હોય એ છે. તો આગળ વધીએ. તો હવે આપણે આ બધું ડ્રોઈંગ છે એને આપણે કાઢી નાખીએ અને આગળ જોઈએ. તો હવે તમે જોઈ શકો કે હવે મારી અહીંયા જે માર્કેટે શું કર્યું છે કે આ છે, આ મારો એક સ્વિંગ હાઈ છે અને આ સ્વિંગ લો છે. તો આને હું શું કરું કે આને અહીંયા બ્રેક ઓફ સ્ટ્રક્ચર લખીને આને માર્ક કરું. ચલો, તો મારો સ્વિંગ હાઈ અહીંયા છે એન્ડ this આ મારો સ્વિંગ લો છે. તો આગળ આપણે જોઈએ કે આ પ્રાઇસ એક્શન છે, આને આપણે થોડી નાની ટાઈમ ફ્રેમમાં 4 કલાકની છે, તો હવે આપણે શું કરીએ, આને 15 મિનિટની ટાઈમ ફ્રેમમાં જોઈએ. જ્યારે આપણે આને 15 મિનિટની ટાઈમ ફ્રેમમાં જોઈશું તો આપણને શું દેખાશે તે આપણે જોઈએ. આ મારો સ્વિંગ હાઈ છે, પછી માર્કેટે શું કર્યું, અહીંયા એક થોડો અપ ટ્રેન્ડ, પછી ડાઉન ટ્રેન્ડ, અપ ટ્રેન્ડ, થોડું કન્સોલિડેશન, મેનિપ્યુલેશન, ડાઉન ટ્રેન્ડ. તો તમે જોઈ શકો કે જ્યારે આપણે આ આપણી 15 મિનિટનું ઝોન છે, મતલબ પ્રાઇસ એક્શન છે, હવે 4 કલાકનું જોઈએ. જુઓ તો હવે તો અહીંયા તમે જોઈ શકો કે આ મારી 4 કલાકની પ્રાઇઝ એક્શન છે અને આ મારી 15 મિનિટની. તો તમે આના પરથી સમજી શકો કે માર્કેટ કેવી રીતે મૂવ કરતું હોય. જેવી રીતે આપણે જોઈ શકીએ કે 4 કલાકમાં મને ફક્ત એક સ્વિંગ લો અને એન્ડ સ્વિંગ હાઈ દેખાતા હતા, તો એને આપણે 15 મિનિટમાં કન્વર્ટ કર્યું તો આપણને આ પ્રકારની એકદમ કોમ્પ્લિકેટેડ પ્રાઇઝ એક્શન જોવા મળી. તો આને કેવી રીતે ટ્રેડ કરી શકીએ એ પણ આપણે કોઈ નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. તો આ વિડીયો લાંબુ નહીં થાય એના માટે આપણે જે બેઝિક બેઝિક ટોપિક છે એને જ લઈશું. તો આગળ આપણે જોઈએ તો જ્યારે માર્કેટ આવી રીતે મૂવ કરતું હોય તો જ્યારે ડાઉન ટ્રેન્ડમાં હોય તો આપણે સેલના ટ્રેડ હાઈ પ્રોબેબિલિટીના શા માટે? કારણ કે જે મોટા મોટા બીએફઆઈ છે એ લોકો જે ડાયરેક્શનમાં જતા હોય એ ડાયરેક્શનમાં એમની પાછળ આપણે જઈશું તો આપણના પ્રોફિટ થવાના ચાન્સીસ વધારે છે. જો આપણે તેના અગેન્સ્ટ ટ્રેડ લઈશું તો આપણો લોસ થશે. શા માટે? કારણ કે આપણે એક રિટેલ ટ્રેડર છે, આપણી એક સ્ટાન્ડર્ડની લોટ એમની લોટ સામે કંઈ જ નથી. આપણે માર્કેટને મેન્યુપ્યુલેટ નહીં કરી શકીએ. જ્યારે જે મોટી મોટી ઇન્સ્ટિટ્યુશન છે એ માર્કેટને મેન્યુપ્યુલેટ પણ કરી શકે અને માર્કેટને કંટ્રોલ પણ કરી શકે. એ લોકો ઈચ્છે તો માર્કેટને ઉપર લઈ જઈ શકે, એ લોકો ઈચ્છે તો માર્કેટને નીચે લઈ જઈ શકે. તો આપણે શું કરવાનું છે? તો આપણે એ લોકો જે રસ્તો બતાવે એ રસ્તાને એમની પાછળ પાછળ ફોલો કરવાનું છે, એમની આગળ જવાનું નથી, જો આપણે પ્રોફિટ કાઢવું હોય તો. તો આજ હતું આજના વિડીયોમાં. તમને સમજાયું કે કેવી રીતે માર્કેટના 3 પ્રકાર છે. માર્કેટના ટ્રેન્ડિંગ પ્રકારમાં અપ ટ્રેન્ડ છે, ડાઉન ટ્રેન્ડ છે અને કન્સોલિડેશન ફેઝ છે. આપણે જોયું કે કન્સોલિડેશન ફેઝમાં જ્યારે માર્કેટ હોય તો આપણે બે રેન્જને ડ્રો કરીને કેવી રીતે એને ટ્રેડ કરી શકીએ. પ્લસ આપણે જોયું કે માર્કેટ ફ્રેક્ટલ છે અને જે વસ્તુ ડેલીની ટાઈમ ફ્રેમમાં થતી છે કે કોઈ પણ મોટામાં મોટી ટાઈમ ફ્રેમ મંથલીમાં થતી છે, એ જ વસ્તુ 1 મિનિટની ટાઈમ ફ્રેમમાં પણ થાય છે. પણ જે મોટી ટાઈમ ફ્રેમ છે એમાં આપણને ઓછી ડિટેલ જોવા મળે છે. જેવી રીતે જેમ જેમ આપણે ટાઈમ ફ્રેમ નાની કરતા જઈએ તેમ તેમ આપણને ચાર્ટ વધારે ડિટેલ્ડમાં અને વધારે કોમ્પ્લિકેટેડ વેમાં જોવા મળે છે. તો આવી કોમ્પ્લિકેટેડ પ્રાઇઝ એક્શનને, સ્ટ્રક્ચરને આપણે કેવી રીતે મેપ કરી શકીએ અને કેવી રીતે આપણે પ્રોફિટેબલ બની શકીએ સ્ટ્રક્ચરને ટ્રેડ કરીને, તો એના વિશે આપણા ભવિષ્યમાં વિડીયો આવવાના છે. જો તમને આ વિડીયો ગમ્યું હોય તો આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમને કોઈ ડાઉટ હોય તો તે પણ કોમેન્ટ કરીને તમે જણાવી શકો છો અને બીજું કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં લખી શકો છો. તો આ વિડીયોમાં આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.